હું ધોરણ 8ની વિદ્યાર્થીની રેણુકા બારિયા. વોકેશનલ પ્રોગ્રામ સ્થળ મુલાકાત અહેવાલ, તારીખ 7 માર્ચ 2025, શુક્રવાર. vejma પ્રાથમિક શાળાના ધોરણ 6થી 8ના 50 વિદ્યાર્થીઓ અને 4 શિક્ષક ભાઈ બહેનો તારીખ 7મી માર્ચ 2025ને શુક્રવારે વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત ગોધરા શહેર મુકામે વિવિધ સ્થળોની મુલાકાતે ગયા. સવારે સૌ બાળકોને શિક્ષકો 7:40 કલાકે શાળા ખાતે પહોંચ્યા. કુલ 4 વાહનમાં સૌ ગોઠવાયા. સવારે 8 કલાકે વેજમાથી સૌ રવાના થયા. ડાંગરિયા ચોકડી સંતરોડ થઈ અને ગોધરા કનેલાવ તળાવ પહોંચ્યા. ત્યાંથી થોડે આગળ જિલ્લા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પહોંચ્યા. સૌ બાળકો લાઇનમાં આ ભવ્ય રમતગમત સંકુલમાં ગયા અને ત્યાંનો નજારો નિહાળ્યો. સૌ પ્રથમ શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ પારઘી સાહેબે સ્વિમિંગ પુલ જોવા અમને લઈ ગયા. પાણીથી ભરેલો આ પુલ ખૂબ જ સુંદર અને આબેહૂબ હતો. ત્યાંના કોચ દ્વારા અમને આ રમત વિશે, સ્વિમિંગ વિશે સમજાવવામાં આવ્યું. એનો સમયપત્ર અને ફી વિશે જાણ કરવામાં આવી. અમને કેટલાક પ્રશ્નો સતાવતા હતા, જે અમારા સાહેબે તેઓને પૂછી અને અમને એ પ્રશ્ન સોલ્વ કરી આપ્યા. તે પછી અમે ઇન્ડોર રમતો પૈકી ટેબલ ટેનિસ, જુડો, કુસ્તી જેવી રમતો માટેનો કોર્ટ બતાવ્યો. અમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. ત્યાંથી બહાર નીકળી રમતગમતના વિશાળ મેદાનમાં અમે દોડના ટ્રેક પર ગયા, જ્યાં ફૂટબોલનું પણ વિશાળ મેદાન હતું. ટ્રેક પર સૌપ્રથમ કુમાર દોડ્યા, ત્યારબાદ કન્યાઓને દોડાવવામાં આવી. અમારા સાહેબોએ પણ Acharya Dinesh sir, Parmar sir, Narvad sir અને દામિની મેડમ પણ ટ્રેક પર દોડ્યા અને એમને દોડતા જોવાની ખૂબ મજા આવી. ત્યારબાદ અમે સૌ બાળકો પંચામૃત ડેરી જોવા માટે ગયા. ત્યાં દૂધની વિવિધ બનાવટો કઈ રીતે બને છે અને તેનું પેકિંગ કઈ રીતે થાય છે તેની સમજ આપવામાં આવી અને તેનું નિદર્શન અમે નિહાળ્યું. પંચામૃત ડેરી પાસે અમે સૌએ સમૂહ ફોટોગ્રાફ પણ લીધો. તેમજ અમને દૂધ સંજીવની યોજના અંતર્ગત ઇલાયચી ફ્લેવરવાળું દૂધ આપવામાં આવ્યું, તેનો પણ અમે ભરપૂર આનંદ ઉઠાવ્યો. સૌ બાળકોને સાહેબો દ્વારા ડેરી મુલાકાતનો હેતુ જણાવવામાં આવ્યો. પંચામૃત ડેરી બાદ અમે સૌ જીઆઈટીસીમાં ગયા, જ્યાં પદ્માવતી ગૃહ ઉદ્યોગમાં વિવિધ ખાદ્ય વસ્તુઓ બનતી જોઈ, જેમાં ખાખરા, સેવ મમરા, ચટપટી સ્વાદિષ્ટ વસ્તુઓ બનતી જોઈ. ત્યાં અમને માલિક દ્વારા ચવાણું આપવામાં આવ્યું. સૌ બાળકોએ આ ચવાણું ખાવાનો આનંદ લીધો. ત્યાંથી અમે ચોકોબાર કુલ્ફી ગયા. ગુલ્ફીની બનાવટ અને તેના પેકિંગનું નિદર્શન કર્યું, જ્યાં આવેલા તમામ બાળકો અને સાહેબોને ગુલ્ફી આપવામાં આવી, જેનો ખૂબ રસભર્યો આનંદ લીધો. આમ અમે સૌ ગુલ્ફીની ઠંડક સાથે ગાડીમાં ગોઠવાયા. હવે અમારે ડીમાર્ટ મોલમાં જવાનું હતું. રસ્તામાં અમે ગોધરા શહેરનો નજારો નિહાળતા નિહાળતા, ઓવરબ્રિજમાં કામ ચાલતું હતું તે જોતાં જોતાં ડીમાર્ટ મોલ પહોંચ્યા. ડીમાર્ટ મેનેજર સાહેબે આવીને મોલ વિશે સમજ આપી, જેમાં ઘર વપરાશની તમામ ચીજવસ્તુ એક જ સ્થળેથી વ્યાજબી ભાવે ખરીદવામાં માટેનું સ્થળ એટલે આ મોલ. સૌ બાળકો પોતપોતાના મિત્રો સાથે ખરીદીમાં ગોઠવાયા. એક કલાક સુધી મોલમાં ખરીદી કરી. ખરીદી વેચાણ તેમજ ચીજવસ્તુના ભાવતાલ અને તેની પર મળતું ડિસ્કાઉન્ટ, ચીજવસ્તુના ભાવતાલ અને તેની પર મળતું ડિસ્કાઉન્ટથી અમે સૌ વાકેફ થયા. આમ સાંજે 3:30 કલાકે મોલમાંથી ખરીદેલ વસ્તુની કિંમત કાઉન્ટર પર ચૂકવી અમે બહાર આવ્યા. હવે સૌ બાળકો vejma આવવા માટે ગાડીઓમાં બેઠા. આમ સાંજે 4:30 કલાકે અમે vejma ખાતે પરત ફર્યા. આમ અમે સૌએ આ મુલાકાતથી ઘણું શીખવા જાણવા મળ્યું, જે જિંદગીમાં ખૂબ જ ઉપયોગી થશે. સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.